રોજ કડાણા જતા બધું ફોર્મ પૂર્તતા કરી, વિશ્લેષણ પેઢીનું પ્રમાણપત્ર, એન્ટ્રી 61ની, 73 EEની બધી એન્ટ્રીઓ જાય રજૂ કરી. આજુબાજુના પુરાવા મારા પેઢીમાં આવતા એ રજૂ કર્યા હતા. તો બી આ 2 મહિનાથી ધક્કા કરાઈ કરાઈને હજુ આપ્યા નથી.
બરાબર. તો છેલ્લે શું પુરાવો માગ્યો તો અત્યારે?
છેલ્લે તમારી જે પેટીમાં આવતા એના અભણના દાખલા લાવો, અભણનો પુરાવો લાવો,
હમ હમ
દાખલા લખાયેલા હોય.
હમ
એના આગલા દિવસે કીધું કે તમારી જે પેઢીમાં આવતા એનો જન્મનું પ્રમાણપત્ર લાવો.
હમ
જન્મનું પ્રમાણપત્ર આજે 100 વર્ષ પહેલાં કોણ આપે?
હમ
હાથ ઉપર રજિસ્ટર તો હોય ને તલાટી કરીને. એ આ દાખલા અમે રજૂ કર્યા તો તલાટીએ શી કે દાખલો લખી આપ્યો કે અમારા હાથ ઉપર રજિસ્ટર નથી અને આધાર કાર્ડના દ્રષ્ટિએ અમે જન્મની જન્મ તારીખ આપીએ એવું.
હમ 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 હમ.
બાબત વારંવાર મામલતદારશ્રીને ડોક્યુમેન્ટ પૂરો અને પૂર્તતા પૂરી મેળવવા છતાં પ્રમાણપત્ર ન મળવાના કારણોસર આ ભાઈ આત્મહત્યા કરે છે. 1960 પહેલાંના પણ પુરાવા રજૂ કરેલ છે. ફોર્મના અંદર જે તે પુરાવા માંગેલ છે, છતાં તમામ પુરાવા પૂર્તતા મેળવવા છતાં ખોટા ખોટા ધક્કા ખવડાવવાના કારણોસર આ ભાઈ આ પગ.
એક જાતિનો દાખલો મેળવવા માટે તેમના વાલી શ્રી ઉદાભાઈ, તેઓ અહીંયા અવારનવાર 17 તારીખે આવ્યા અને ત્યારબાદ પછી સાહેબે જે પુરાવા મંગાવ્યા એ પુરાવા લઈને ગઈકાલે આવ્યા અને જે પુરાવા મંગાવ્યા એ પુરાવા તેઓ ના લાવી અને બીજા બીજા પુરાવા લાવ્યા. એટલા માટે સાહેબે અથવા અમે પણ એમને કીધું કે આટલા આટલા પુરાવા રજૂ કરો તો તમે આમાં પોઝિટિવ કે નેગેટિવની વાત નથી થઈ, આમાં તમે આટલા પુરાવા રજૂ કરો એટલે આપણે એને દાખલો ઇસ્યુ કરી શકીએ. આ જાતિનો દાખલો એમને ગુજરાતીમાં ઇસ્યુ થયેલો છે એવું કહે છે, પરંતુ ગુજરાતી દાખલો જે છે એ અરજદારશ્રીએ અથવા તો એમના વાલીશ્રીએ આ ફાઇલમાં રજૂ કરેલું નથી. અને અમારી પર જે અમને જે કહી રહ્યા છે કે ગુજરાતીનો દાખલો અહીંયા સાથે એટેચ કર્યો છે અને ત્યારબાદ ઇંગ્લિશનો દાખલો મેળવવા માટે અરજી કરી છે, પરંતુ અમારે ત્યાં આ જે ફાઇલ છે એમાં ગુજરાતીનો દાખલો ઇસ્યુ થયેલો નથી અને જે ઇંગ્લિશનો દાખલો ઇસ્યુ કરવા માટે અમારી જોડે જે પુરાવા જોઈતા હતા એ અમે માગ્યા હતા કાકા જોડે, પણ એ કાકાએ ગઈકાલે જ આવ્યા હતા અને સાંજે અમને પોઝિટિવ બી કીધું હતું કે ભાઈ આટલી રીતના રજૂ કરી દો, આપણે નેગેટિવ પોઝિટિવની વાત નથી થઈ.